મિત્રો, ગુજરાતીમાં આપણે એક એવી કહેવત છે કે મન હોય તો માળવે જવાય. ખાસ કરીને હું વાત કરીશ કે આપણા ભારતના એક છત્તીસગઢ, એક નવું રાજ્ય જે થોડાક વર્ષો પહેલા એમપીમાંથી છૂટું પડીને બન્યું, અને એમાં પણ ખાસ કરીને રાયપુરની આ સ્ટેટને એટલું બધું પ્રાધાન્ય એક સમયે નહોતું, પણ હું તમને છેલ્લા અમુક વર્ષોની વાત કરું અને આપણા માટે જે ગૌરવની વાત કરી શકાય એવી કે આપણા ગુજરાતીઓએ વર્ષો પહેલા અહીંયા સ્થળાંતર કરેલું છે ગુજરાતના અલગ અલગ ભાગોમાંથી, અને ખેતીની દુનિયાની અંદર એક ડંકો વગાડનાર આપણા ગુજરાતીઓ એક બે નહીં પણ હજારોની સંખ્યામાં અત્યારે ગુજરાતીઓ છત્તીસગઢની અંદર એક હાઈટેક ખેતી કરી રહ્યા છે અને એના માટે થઈને આજે એક આ વીડિયો બનવા જઈ રહ્યો છે. નમસ્કાર ખેડૂત મિત્રો, હું નયન ગોધવિયા, બાયોટેકનોલોજીસ્ટ, નેનોબી બાયો ઇનોવેશન્સ પ્રાઇવેટ લિમિટેડની ReAgriની આ યુટ્યુબ ચેનલમાં સોઇલ ટોક્સ વિથ નયનના આ પોડકાસ્ટ સિરીઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે મારી સાથે છે CB Nursery એટલે કે ચાવડાબાગ નર્સરીના જે કો ફાઉન્ડર છે અથવા તો ફાઉન્ડર છે એવા રાજેશભાઈ ચાવડાના સન પ્રતિકભાઈ, અને લગભગ છેલ્લી 3-4 પેઢીથી આ લોકો ખેતીમાં ગુજરાતથી અહીંયા સ્થળાંતર થઈને ખેતીમાં કંઈક નવું કરી રહ્યા છે. એના વિશે આજે આપણે જાણવાનું છે. એક હાઈટેક નર્સરી કેવી હોઈ શકે એના વિશે, કે ભારતની અંદર જે નામાંકિત નર્સરીઓ છે એમાંની એક નર્સરી જેના વિશે આજે આપણે ડિટેલમાં ઘણું બધું જોવાનું છે. આપણે નર્સરી ઉપર છીએ રાયપુરની અંદર અને નર્સરીનો આખો વીડિયો આજે તમારી માટે એક બનાવી રહ્યો છું. તો નમસ્કાર પ્રતિકભાઈ, અમારા હજારોની સંખ્યામાં ખેડૂત મિત્રો છે જે અમને ચાહે છે અને હંમેશા અમારી પાસે એક એવી અપેક્ષા હોય છે કે ખેતી માટે કંઈક નવું નવું એમને બતાવીએ. તો હું તમને વાત કરું તો ખાસ કરીને તમારા ફેમિલીની અથવા તો આપણા બીજા ગુજરાતી ફેમિલીઓ જ્યારે ગુજરાતમાંથી અહીંયા શિફ્ટ થઈ, ઓલમોસ્ટ કેટલાક વર્ષ પહેલા તમે બધા અહીંયા આવીને વસેલા છો?
અમે સૌથી પહેલા આ ખેતર અહીંયા આગળ ચાલુ કર્યું હતું 1952માં આપણે કર્યા હતા. મારા પરદાદાએ અહીંયા આગળ ખેતી કરવાનું પેલું ચાલુ કર્યું.
એટલે લગભગ 75 વર્ષ જેવું, એટલે 3-4 પેઢીથી તમે લોકો અહીંયા છો અને વર્ષોથી ખેતીના બિઝનેસમાં સંકળાયેલા છો.
હા, વર્ષોથી આપણે ખેતી.
તો તમારા મત મુજબ ખેતી એક ખૂબ જ સારો બિઝનેસ કહી શકાય?
હા.
તો મિત્રો, આપણે જે વિચારીએ છીએ કે અત્યારે ખેતી મૂકીને બીજા કોઈ અન્ય બિઝનેસમાં જઈએ, પણ અહીંયા લોકો 75 વર્ષથી ખેતીના બિઝનેસમાં સંકળાયેલા છે અને ખાસ કરીને હોર્ટિકલ્ચર એટલે બાગાયતી પાકોમાં વધારે આ લોકો સંકળાયેલા છે. એક ખૂબ જ સરસ મજાનું વેન્ચર આ લોકોએ CB Nursery કરીને ચાલુ કરેલું છે થોડાક વર્ષો પહેલા, અને એ નર્સરીના જ એ ઓનર છે. તો આપણે હવે બાકીની ડિસ્કશન સાથે કરતા રહેશું અને આપણે નર્સરીની શરૂઆતથી લઈને છેલ્લે સુધી એ પ્રોસિજર શું હોય છે અને છેલ્લે રોપા એટલે કે પ્લાન્ટ્સ ખેડૂતોને પહોંચાડવા સુધીની આખી આપણે વિઝિટ કરીએ, રાઈટ?
રાઈટ. તો આપણે બે પ્રકારની નર્સરીઓ કરે. એક તો નોર્મલ જે આપણે રોપા તૈયાર કરે એ હોય અને એક બીજું છે ગ્રાફ્ટેડ નર્સરી. તો આપણા પાસે બે ટાઈપની નર્સરી ત્યાં અવેલેબલ છે.
પહેલા તો પ્રતિકભાઈ, આ ગ્રાફ્ટેડ નર્સરી એટલે શું, જે ખેડૂતોને થોડુંક એમની ભાષામાં સમજાય છે કે ગ્રાફ્ટેડમાં શું ફરક હોય?
ગ્રાફ્ટેડ એટલે આપણે એ કહીએ કે જે એનો જડનો હિસ્સો છે એ બીજા પૌધાનો હોય અને જે આપણા ઉપરનો જે પૌધો હોય એ અલગ પૌધાનો હોય, તો બેયને આપણે પકડીને જોડે એને આપણે ગ્રાફ્ટેડની વિધિ કહે.
તો એનો શું ફાયદો થાય નોર્મલ કરતા, અલગ અલગ બંને વસ્તુ લઈને જોડીએ એનાથી?
હવે જેમ જડ છે તો એમાં આપણે જે નોર્મલ નાખે તો ઘણીવાર આપણું મુરઝાઈને પૌધો મરી જાય,
એટલે રોગ વધારે આવી જાય, ફંગસના.
રોગ આવે, જમીનથી જે રોગ આવે આપણો એના કારણે મરી જાય.
ઓકે,
તો આપણે પછી કોઈક એવું જડ લે જેમાં એ રોગથી પ્રતિરોધક ક્ષમતા હોય એની, આપણે એ જડને લે અને ઉપરથી આપણે એ પૌધો લે જેની આપણને જરૂરત છે, ટમેટા છે, તો એને આપણે પછી ગ્રાફ્ટિંગ કરીને એને આપણે જમીનમાં લગાવે તો એ રોગથી મરે નહીં, જલ્દી ના મરે પૌધો,
જરૂર છે. ધારો કે ટમેટા છે, બરાબર બરાબર, એને કહેવાય ગ્રાફ્ટેડ પ્લાન્ટ.
એને કહેવાય ગ્રાફ્ટેડ પ્લાન્ટ.
તો તમારી પાસે ગ્રાફ્ટેડ માટે અલગ સેટઅપ છે અને નોન ગ્રાફ્ટેડ જે રેગ્યુલર છે એમના માટે અલગ સેટઅપ.
હા, એ અલગ તરીકા છે તૈયાર કરવાના.
ચોક્કસ,
તો સૌથી પહેલા અગર આપણે જોઈએ તો આપણે અહીંયા આગળ નર્સરી હંમેશા ઓર્ડરના જ હિસાબે કરે, તો જેટલું ખેડૂતે ઓર્ડર કરશે આપણે એ હિસાબે કરશું. તો એમાં આપણે ખેડૂત કોઈક વેરાયટી અમને કીધી તો અમને પર્ટિક્યુલરલી એ જ વેરાયટી અમને એ ખેડૂતને આપશું. અમે પહેલાથી અહીંયા આગળ તૈયાર કરીને ના રાખીએ કે તમે આ જ લો યા ઓ જ લો, તમને જે જોઈએ અમે એ પ્રોવાઈડ કરે તમને.
બરાબર છે. એટલે એમનો ઓર્ડર માની લો કે કોઈ એક Chilli ની વેરાયટીનો તમારી પાસે આવ્યો તો ત્યાંથી તમારી પ્રોસિજર ચાલુ થાય.
હા, ત્યાંથી મારું પ્રોસિજર ચાલુ થશે. તો સૌથી પહેલા હું એનો બીજ લઈશ, એમને હું મારી ટ્રેમાં રોપા કરીશ, એનાથી પછી હું એને જર્મિનેશન ચેમ્બરમાં એનું પ્રોપર જર્મિનેશન લઈશ, એના બાદ હું એને પોલીહાઉસમાં લઈ જઈને એને હાર્ડનિંગ કરીશ અને પછી એને હું ગાડી થ્રુ એને ડિસ્પેચ કરી દઈશ.
એટલે મિત્રો, એ સમજવું ખૂબ જ જરૂરી છે કે આપણે જે દેશી રીતે આપણા ખેતરની અંદર જે નર્સરી કરતા હોય અને એક હાઈટેક નર્સરી હોય એમાં શું ફરક હોઈ શકે એને આપણે સમજવાની કોશિશ કરીએ.
તો ગ્રાફ્ટેડનું આપણું બે પૌધા આપણે તૈયાર કરવા હોય તો સૌથી પહેલા આપણે ઓર્ડર જે આવ્યું, પછી એના ઉપર જે સાયન જે ઉપરનો પૌધો હોય એને આપણે સાયન કે અને જે નીચેનો પૌધો હોય એને આપણે રૂટ સ્ટોક કે.
તો એ બઈની અલગ અલગ આપણે સીડિંગ કરે, પછી બઈ વળી જર્મિનેશન ચેમ્બરમાં જાય, ઉहाँથી આપણે બઈની ગ્રોથ કરે, પછી બઈની ગ્રોથ થઈને આપણે બઈને ગ્રાફ્ટ કરે, તે જોડી દીધી.
એટલે ત્યાં જોડી દઈએ. ઓકે,
અહીંયા તો આપણે જોડી દીધું. પછી અહીંયા આપણે હીલિંગ કરે, તો આપણે જોડી તો દીધું છે બઈને, મગર એને હીલ થવામાં ટાઈમ લે, બઈ જોડવામાં થોડુંક ટાઈમ લે. તો અહીંયા આપણે હીલિંગ કરશું, પછી વાપસ એને પોલીહાઉસમાં લઈ જાય આપણે એને હાર્ડનિંગ કરશું, પછી એને વળી ડિસ્પેચ કરી દઉં.
હાર્ડનિંગ કરશું. ઓકે, તો આ બે અલગ અલગ પ્રકારની પ્રોસેસ.
બે અલગ અલગ પ્રકારની પ્રોસેસ છે.
તો અહીંયા અત્યારે આપણે જ્યાં ઊભા છીએ ત્યાં સીડિંગની પ્રોસેસ થઈ રહી છે.
હા.
તમે મિત્રો અહીંયા જોઈ શકો છો કે આ રીતની ટ્રેની અંદર કોકોપીટનું મીડિયા યુઝ કરીને આપણે સીડિંગ કરીએ છીએ.
હા,
તમે અહીંયા અત્યારે મશીનરી જોઈ શકો છો, અત્યારે ચાલુ કામ છે. અમે મશીન થોડીક વાર અવાજ ન આવે એના માટે અટકાવેલા છે. આખું ઓટોમેટેડ છે કે જેનાથી એ બધી વસ્તુ જળવાઈ રહી. બરાબર ને પ્રતિકભાઈ?
બરોબર.
એનું જે પ્રમાણ છે
હા, તો એની પરથી આપણે ટ્રે ખાલી નાખે, અહીંયા કડે એ કોકોપીટ એના ઉપર ભરી દે, પછી એ આગળ આવે. અહીંયા કડે આપણું હોલ કરવા વાળું છે. અહીંયા જોશો તો આમાં ઠીંડ આ હોલ કરી દેશે, હર એક સેલમાં એ હોલ કરે. પછી અહીંયા કડે આ ડ્રમ છે જેમાં એકદમ માઇન્યુટ હોલ્સ છે, તો એ એક એક બીજ ઉપાડે અને એ હર એક સેલમાં એક એક બીજ પડાવશે.
એટલે ઓટોમેટિકલી સીડ એની અંદર સેલની અંદર જશે.
હા, ઓટોમેટિકલી સેલના અંદર સીડ પડશે.
બરાબર,
પછી આપણે અહીંયા આગળ આવે તો અહીંયા કડે વાપસ ઈ કોકોપીટ ટ્રેના ઉપર ઈ પડાવે, એને કવરિંગ કરે, પછી ઓની કોર આપણે વાપસ એને પાણી દઈને એ કાઢી લે.
કવરિંગ કરે. બરાબર,
તો પૂરી પ્રોસેસ સીડિંગ કરવાની આ એક મશીનમાં આપણી કમ્પ્લીટ થઈ જાય.
એટલે આખું ઓટોમેટિક છે, આની અંદર મેન્યુઅલ કઈ હાથથી અડવાનું નથી.
કાંઈ હાથે અડવાનું.
બરાબર, એટલે પેલા પ્લેટ આવશે, એમાં કોકોપીટ ભરાશે, એમાં સેલની અંદર પેલો હોલ થશે, સીડ ઓટોમેટિક અંદર મુકાઈ જશે, પાછું એનું ઉપરથી કવરિંગ થઈ જશે ને પછી એમાં પાણી જતું રહેશે થોડાક પ્રમાણમાં, એટલે એ ટ્રે તૈયાર થઈ ગઈ.
હા હા, કવરિંગ પોતે થઈ જાય, જતું. હા, થઈ.
તો મિત્રો આ જે સીડિંગનો પાર્ટ છે શરૂઆતનો એ અહીં કમ્પ્લીટ થાય છે. પ્રતિકભાઈ, આપણે જે કોકોપીટ વાપરી રહ્યા છીએ આની અંદર કઈ લો એસી કે એવું કઈ ધ્યાન રાખવું પડે? કેવી ક્વોલિટીનું કોકોપીટ આમાં વપરાય છે?
હા હા, આપણે જે કોકોપીટ વાપરે એ એકચ્યુઅલી લો EC હોય અને પીએચ બી બેલેન્સ્ડ હોય આનું.
બરાબર,
કોકોપીટ એકચ્યુઅલી આપણો નારિયેળના જે ભૂસો હોય એનાથી બને.
એનાથી બને, રાઈટ.
તો આ સ્ટરાઇલ મીડિયા હોય, આના અંદર કોઈ પ્રકારનું જીવજંતુ ના હોય, જેના કારણે અગર આપણે આ ચીજને ખેડૂતને દે તો એના ત્યાં કોઈ બી પ્રકારના જીવજંતુ અમારા જમીનથી એના જમીનમાં ના જાય.
બરાબર, ન જાય. બરાબર, એટલે એક સ્ટરાઇલ મીડિયા છે અને લો એસી અને લો પીએચ વાળું છે.
એના એક સ્ટરાઇલ મીડિયા છે આ. લો સી અને લો પીએચ.
અંદાજિત કેટલું આમાં એસી ને પીએચ હોય છે અંદાજિત?
અંદાજિત અગર આપણે બેલેન્સ જોઈએ, જેમ આપણે પાણી નાખીએ તો પાણીનું EC હોય, તો અગર બેલેન્સ જોઈએ તો એમાં 0.3 નું EC નું આપણે માપદંડ આવે અને પીએચ 7ના 7, 6.5 થી 7ના વચ્ચે એ બેલેન્સ.
ઓકે, એટલે સ્લાઇટ એસિડિક થી લઈને ઓકે એની આસપાસ રહી છે.
હા, એના આસપાસ.
ડન છે.
મિત્રો, અત્યારે હવે આપણે એન્ટર થવા જઈ રહ્યા છે જર્મિનેશન ચેમ્બર, એટલે કે જે ઉગાવો આવે એમાં પણ મશીનરી કામ કરે જનરલી.
આ સાઈડ. તો આ આપણું જર્મિનેશન ચેમ્બર છે. હવે ઘણીવાર એવું થાય કે ગરમીમાં એકદમ વધારે ગરમી હોય યા ઠંડીમાં એકદમ વધારે ઠંડુ હોય, તો એની પર જે બીજનું જર્મિનેશન, જે અંકુરન થાય, એ પ્રોપર ના આવે, એ આગળ પાછળ આવે યા ઘણીવાર અંકુરિત જ ના થાય બીજ. તો આપણે અહીંયા કડે એસી લગાવીને, હ્યુમિડિટી કંટ્રોલ કરીને આપણે એ બીજને એ એટમોસ્ફિયર એવું દે કે એ લગભગ 90% જેટલું અંકુરણ આવે જ આવે
જર્મિનેશન એટલે મતલબ એક ફિક્સ ટેમ્પરેચરે એને આપણે જર્મિનેટ કરીએ.
છે.
બરાબર છે, સરસ. મિત્રો, આ આખી સીડની દુનિયા છે. લગભગ વેજીટેબલના અને જે કોઈ નર્સરી અત્યારે લાગી રહી, તમે જુઓ, દુનિયાભરની કંપનીના અલગ અલગ સીડ અત્યારે અહીંયા સ્ટોરેજમાં છે.
તો
કેટલા પ્રકારના સીડ અત્યારે આપણે મતલબ અલગ અલગ ક્રોપ માટે કામ કરીએ છીએ?
આપણે લગભગ બધી વેજીટેબલ્સ ક્રોપના ઉપર નર્સરી તૈયાર કરે છે.
ઓલમોસ્ટ ગોબી છે કે ટમાટર, કાકડી, રીંગણા, કારેલા,
હા, ગોભી, બંધી, ટમાટર, રીંગણા, કાકડી, કારેલા, મરચા, શિમલા મિર્ચ, ઘણા બધા ટાઈપના, તરબૂચ, ખરબૂજ, પમ્પકિન.
ઇવન તરબૂચ, મતલબ વોટરમેલન, મસ્કમેલન, પમ્પકિન. બરાબર. એટલે ખૂબ જ મોટો આ તમારો એક જે આને પણ તમે એક ટેમ્પરેચરની અંદર રાખવામાં આવ્યું છે.
હા, કારણ કે સીડ અગર પેક થયું છે તો એ એક ટેમ્પરેચરમાં હોય તો સીડ વાયબિલિટી સરસ રહે, એ જલ્દી મરે નહીં. અગર આપણે એ એક્સ્ટ્રીમ હીટમાં રાખી દીધું સીડને તો અંદર સીડ જે છોટા હોય, નાના નાના જે સીડ્સ હોય, એ થઈ શકે કે મરી શકે છે, જર્મિનેશન.
મરી જાય અને એનું જર્મિનેશન ન આવે, એટલે આને પણ એક ફિક્સ ટેમ્પરેચરની અંદર મેન્ટેન કરવું પડે.
આને પણ આપણે ફિક્સ ટેમ્પરેચરમાં મેન્ટેન.
ખૂબ સરસ, ખૂબ સરસ. મિત્રો, તમે આ બંને બાજુ જે જોઈ શકો છો બધા પોલી હાઉસીસ છે. એ હાર્ડનિંગ માટે આ પોલી હાઉસીસ નો ઉપયોગ થાય. કેટલા એકરમાં પ્રતિકભાઈ અત્યારે આપણી પાસે પોલી હાઉસ છે અહીંયા?
અહીંયા કડે 11 એકરના આસપાસ આપણા પાસે પોલી હાઉસીસ છે.
એટલે 11 એકરની આસપાસ તમારી પાસે ફેન એન્ડ પેડ વાળા પોલી હાઉસીસ છે.
Fan and pad plus naturally ventilated.
Okay, naturally ventilated અને ફેન એન્ડ પેડ બંને પ્રકારના પોલી હાઉસ છે.
Fan and pad બંને પ્રકારના છે. હા,
આપણે નોન ગ્રાફ્ટેડ અને ગ્રાફ્ટેડની કેટલી સંખ્યામાં આખા મતલબ ઇન્ડિયાની અંદર આપણે પ્લાન્ટ્સ મતલબ સપ્લાય કરતા હશું?
ગ્રાફ્ટેડ અગર કહે તો લાખોની સંખ્યામાં છે ગ્રાફ્ટેડ પ્લાન્ટ્સ અને કરોડોની સંખ્યામાં આપણા નોર્મલ પ્લાન્ટ્સ.
તો ખૂબ મતલબ ખૂબ મોટી સંખ્યામાં નોન ગ્રાફ્ટેડ હશે, કરોડોની સંખ્યામાં, અને ગ્રાફ્ટેડ હજુ નવું નવું લોકો સમજવાનું ચાલુ કર્યું છે એટલે લાખોની સંખ્યામાં ગ્રાફ્ટેડ હશે.
હા, છે એટલે લાખોની સંખ્યામાં.
તો મિત્રો, ગ્રાફ્ટેડ છે એ હજુ ગુજરાતમાં પણ એટલું ફેમસ થઈ નથી રહ્યું, પણ ધીરે ધીરે લોકો ગ્રાફ્ટેડ તરફ વળે છે. રોગોના મતલબ પ્રોબ્લેમના લીધે, સોઇલ બોર્ન કે રૂટના ડિઝીઝના લીધે. પણ હજુ ધીરે ધીરે લોકો સમજતા જાય છે. પણ અહીંયા CB નર્સરીની અંદર ગ્રાફ્ટેડનું કામ પણ ખૂબ સરસ થઈ રહ્યું છે. આ બંને આ સાઈડ ખૂબ જ સારી રીતે મેનેજ કરેલા પોલી હાઉસીસ છે.
આ આપણે પેડ એન્ડ ફેન આપણું જે ક્લાઇમેટ કંટ્રોલ્ડ પોલી હાઉસ છે, જ્યાં આપણે ક્લાઇમેટ, હ્યુમિડિટી અને લાઇટ ત્રણે કંટ્રોલ છે.
પોલી હાઉસ, રાઈટ. આની અંદર આ બધી જ વસ્તુનું ધ્યાન રાખવામાં આવતું હોય છે. આ ડિસઇન્ફેક્શન કરવા માટેનું એક મતલબ આ ચેમ્બર કહી શકાય, એન્ટ્રી રૂમ જેને કહે.
હા,
અને
તાકી જમીનથી પણ કોઈ રોગ આપણા આમાં ના આવી શકે પોલી હાઉસમાં.
બરાબર છે, ખૂબ સરસ.
અને થ્રી વે એન્ટ્રી રાખે, તાકી કોઈ બી પેસ્ટ જે છે એ આવે તો પેલા અહીંયા જ કડે રોકાઈ જાય અગર આવો વાળું.
હા, હમ હમ રોકાય છે, બરાબર બરાબર. ખૂબ જ સરસ મજાનું આયોજન તમે જોઈ શકો છો. તો અત્યારે આપણે આ શું વિઝિટ કરવા માટે આવ્યા?
અહીંયા કડે આપણે ગ્રાફ્ટિંગ કરે, આ આપણી ગ્રાફ્ટિંગ ફેસિલિટી છે.
ઓકે, બરાબર.
તો અહીંયા કડે તમે જોઈ શકો છો કે આ લોકોનું ટ્રેન્ડ છે, આ લોકો ગ્રાફ્ટિંગ કરે છે. હમણાં અહીંયા કડે મરચાની ગ્રાફ્ટિંગ હાલ ચાલે છે.
એટલે એક ગ્રાફ્ટિંગ તમે અત્યારે લાઈવ એમને બતાવી શકશો ખેડૂતોને કે ભાઈ રૂટ સ્ટોક અને સાયન કેવી રીતે જોડીને ગ્રાફ્ટ કરે?
હા, તો અગર તમે જોશો તો આ આપણું રૂટ સ્ટોક છે. આને આપણી જળ ખપે. આપણે એની જળ એ જે રોગ છે, જેમ બેક્ટેરિયલ Wilt થયું અને નિમાટોડ થયું, તો આ બે રોગ જે છે એનાથી ઘણો કાંઈ સહનશીલ છે આ આ રૂટ સ્ટોક છે.
બરાબર, તો એ રૂટ સ્ટોક છે આપણો.
જ્યાં કર આ જે આપણું સાયન છે ઉપરનો ભાગ, આની જળ એટલી સહનશીલ નથી.
હમ
તો આપણે શું કરશું, આનું ઉપરનું કાપી દેશું અને આનું આપણે નીચેનું સ્ટેમ યુઝ કરશું અને આને કાપીને આને જળ હટાવીને ખાલી આનું આપણે ઉપરનો ભાગ યુઝ કરશું.
હમ ઉપરનું લઈ લેશું.
તો અહીંયા કડે આપણે જોઈ શકીએ છીએ, આ એ કાપી દીધું છે, નીચેનું રૂટ સ્ટોક થયું.
ઓકે, એ રૂટ સ્ટોક થયો આપણો.
આને ઉપર આ ક્લિપ લગાવી દીધી, આ ગ્રાફ્ટિંગ ક્લિપ કહેવાય.
ઓકે,
અને પછી એના ઉપર ઈ આમ સાયનને નાખતી જાય છે. આમાં આપણે કોઈ કેમિકલ યુઝ ના કરે, કાંઈ યુઝ ના કરે, ખાલી એને બેને એક જગ્યામાં રાખી દે, જેનાથી પોતે જુડી.
જોડાઈ જશે. એટલે આપણે જે પ્લાસ્ટર કરીએ અને આપણું હાડકું જોડાઈ જાય એવી જ રીતે આ બંને વસ્તુ રૂટ સ્ટોક અને ઉપરનો સાયન વાળો પાર્ટ બંને જોડાઈ જાય અને એ ગ્રાફ્ટેડ પ્લાન્ટ બની જાય.
હા, રૂટ સ્ટોક બંને જોડાય. હા,
તો મિત્રો, આ એક નવું વિજ્ઞાન છે અને આ વિજ્ઞાન ખૂબ જ કામનું છે આપણી ખેતી માટે. અમુક એવા વેજીટેબલના ક્રોપમાં જે હાઈ યીલ્ડ વેરાયટીઝ હોય છે, જેમાંથી આપણે ઘણું બધું પ્રોડક્શન લેવાનું હોય છે, એની સામે ખર્ચો પણ એવો હોય છે, તો એ સમયે રિસ્ક ન લેતા લોકો આ ટેકનોલોજી તરફ વળ્યા છે અને આ રીતના ગ્રાફ્ટેડ પ્લાન્ટ્સ લોકો અત્યારે વાવી રહ્યા છે.
સરસ. તો આખું આ અત્યારે ગ્રાફ્ટેડ માટે ડેડિકેટેડ જગ્યા છે,
હા, આ આપણે આને કે હિલિંગ પોલી હાઉસ છે. તો અહીંયા કડે આપણે કટ કર્યું છે. હવે આ લોકોને જશે ઉનકો હિલિંગ ટનલ્સમાં, જ્યાં કડે આપણે લાઇટ, ટેમ્પરેચર અને હ્યુમિડિટી એ ત્રણેય ચીજ આપણે મેન્ટેન કરીએ, તાકી આ બે આરામથી જોડાઈ જાય નેચરલી.
જોડાઈ જાય નેચરલી, એ વસ્તુ પાછું હીલ થઈ જાય એટલે એને હિલિંગ કહેવાય, રાઈટ?
હા, એને હિલિંગ કહેવાય. પછી જેમ આ હિલિંગ થઈ ગયું અહીંયાથી, તો પછી આપણે એને નેચરલી વેન્ટિલેટેડ પોલી હાઉસમાં લઈ જશું, જ્યાં કડે એની હાર્ડનિંગ થશે.
હાર્ડનિંગ થશે, બરાબર. ખૂબ સરસ. અને આ નર્સરી ટોટલ કેટલા એકરમાં ફેલાયેલી છે?
આ આપણું આ એક યુનિટ છે અહીંયા કણે. આવી જ આપણા પાસે એક ગુજરાતમાં યુનિટ છે, અહીંયાથી 40 કિલોમીટર દૂર હજી એક યુનિટ છે, ઓડિશામાં એક યુનિટ છે, એમપીમાં એક યુનિટ છે.
બરાબર. બરાબર.
તો એમ કરીને આપણે સ્ટ્રેટેજિકલી અલગ અલગ યુનિટ્સ રાખેલા છે, જ્યાંથી આપણું
તો ઓલમોસ્ટ તમને કદાચ મગજમાં હોય તો ટોટલ એરિયા બધું ભેગો કરશું તો CB નર્સરીનો કેટલો થશે?
40-50 એકડ હશે મારા ખ્યાલથી.
ઓકે, એટલે ટોટલ 50 એકર જેવો આપણે નર્સરીનું કામ થઈ રહ્યું છે.
હા
ઓકે, આ અત્યારે હાર્ડનિંગ વાળો એરિયા છે, રાઈટ?
હા
તો મિત્રો, આપણે અત્યારે હાર્ડનિંગ જે નેચરલી વેન્ટિલેટેડ પોલી હાઉસ છે એ હાર્ડનિંગ ચેમ્બર કયો કે તમે હાર્ડનિંગ ની જગ્યા કયો,
હા
તો આ નોન ગ્રાફ્ટેડ પ્લાન્ટ છે બધા.
હા, અહીંયા આગળ બધા નોન ગ્રાફ્ટેડ છે. તો તમે જોઈ શકો છો, આપણે અહીંયા આગળ બેન્ચેસના ઉપર બી રાખે બધા પ્લાન્ટ્સને, તાકી જમીનથી ઉપર રહે અને જમીનના કોઈ બી રોગ કેમ બી કરીને આપણા પ્લાન્ટ્સને ના અડે.
એટલે આ પેલા જર્મિનેશન ચેમ્બરમાં એક જર્મિનેશન થઈ ગયા પછી એને અહીંયા આપણે શિફ્ટ કરીએ છીએ.
પછી આપણે અહીંયા આગળ શિફ્ટ કરીએ છીએ.
મિત્રો, તમે જોશો પ્લાન્ટ અહીંયા નજીકથી થોડુંક બતાવવાની કોશિશ કરશું. એકદમ યુનિફોર્મ ગ્રોથ છે, બરાબર? તમે આપણે કરીએ નર્સરી અને એક હાઈટેક પોલી હાઉસીસની કે નર્સરીની અંદર જ્યારે આ વસ્તુ કરવામાં આવે ત્યારે તમને ચોક્કસથી જોઈ શકો છો કે કેટલું યુનિફોર્મિટી તમને દેખાશે. ઇવન તમને આની અંદર મોર્ટાલિટી હાર્ડલી એકાદ ટકો ક્યારેક જોવા મળશે. તો ખૂબ જ સારું આ ગ્રોથ કહી શકાય. તો આ આખે આખું અલગ અલગ પાક માટેનું તમારું નોન ગ્રાફ્ટેડ પ્લાન્ટ માટેનું હાર્ડનિંગ જગ્યા, હાર્ડનિંગ માટેની જગ્યા છે.
નોન હાર્ડનિંગ જગ્યા છે,
પછી અહીંથી ફાઇનલી હવે ડિસ્પેચ થશે.
ડિસ્પેચ થશે ખેડૂત.
ખૂબ સરસ.
તો આ જ બધા કેરેટની અંદર ભરાઈને ડિસ્પેચ થશે, રાઈટ?
હા, તો અહીંયા આગળ અમે જોઈ શકીએ છીએ કે પ્લાન્ટ્સ અંદરથી પોલીહાઉસથી આવે છે અને આ કરેટમાં આપણે ભરી ભરીને એમને આપણે ડિસ્પેચ કરી દે.
ઓકે, એટલે આ રીતે કેરેટની અંદર જશે, બરાબર.
હા, તો આના કારણે ડેમેજ થવાની શંકા બહુ કમ થઈ જાય.
ન થાય, બરાબર બરાબર.
અને અહીંયા જ કરે આપણું ગ્રાફ્ટેડનું હાર્ડનિંગ છે,
ઓકે, આ ગ્રાફ્ટેડ પ્લાન્ટ્સ નું તમારું હાર્ડનિંગ ચેમ્બર છે, મતલબ જગ્યા છે, રાઈટ?
ચેમ્બર છે. હા, તો અહીંયા આગળ ગ્રાફ્ટેડ પ્લાન્ટ્સ આપણા રાખેલા છે, એ હાર્ડનિંગ થાય છે.
હમ
તો અહીંયા આગળ આપણી કોશિશ એ હોય કે જેટલા પ્લાન્ટ્સ છે એ એકદમ એક્સ્ટ્રીમ કન્ડિશન્સમાં જાય, તાકી જે બી મોર્ટાલિટી આવવાની છે, જે બી મરવાના પ્લાન્ટ્સ છે એ અમારી જ નર્સરીમાં મરી જાય, તાકી અમે જે પછી ખેડૂતને દે તો એ પૂરા ચોખ્ખા એવા જાય કે ઓની પર મરવાની શિકાયત કમથી કમ આવે,
હમ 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 મતલબ અહીંયા એક પ્રકારનું એમને કહી શકાય કે એવી કન્ડિશનમાં રાખ્યા છે કે અહીં કદાચ જે કઈ મરવાના હશે એ મરી જશે, એટલે જે ફાઇનલી સારામાં સારા જે પ્લાન્ટ હશે એ જ ફાર્મરને સપ્લાય.
એ મરી જશે, એ જ ફાર્મરને સપ્લાય થાય.
આપણે એક સારો પ્લાન્ટ લઈએ કે ભાઈ એનું હિલિંગ કેવું થયું છે આપણે જોવા માટે,
હા, આ છે.
બરાબર? મિત્રો, આપણે જે જોયું હતું રૂટ સ્ટોક અને આ સાઇન એમનું જે કહે છે લોકો, એક ઉપરનો અલગનો ભાગ છે, નીચે રૂટ સ્ટોક અલગ છે.
હા,
હવે એમણે ક્લિપ મારીને એને ગ્રાફ્ટિંગ કરેલું હતું. હવે આપણે જોવાનું છે કે હિલિંગ થઈ ગયું કે નહીં. તમે આ જોઈ શકો છો, નેચરલી એ વસ્તુ કુદરતી રીતે જોડાઈ ગઈ છે. એટલે નીચે મૂળની એક બીજા એવા છોડની તાકાત છે કે જે મૂળમાં એને તકલીફ ન પડે, અને ઉપર જે આપણે ફ્રૂટ લેવાના છે એમનો ભાગ છે. તો એક સરસ મજાની ટેકનોલોજી કહી શકાય. આખું આ તમે પાછળ સરસ મજાનું જોઈ શકો છો, આખે આખું આ ગ્રાફ્ટેડ પ્લાન્ટ્સ માટેનું હાર્ડનિંગ એરિયા છે. જનરલી ગ્રાફ્ટેડ લોકો કયા કયા પાક માટે પ્રિફર કરે છે?
ગ્રાફ્ટેડ જનરલી અહીંયા આગળ ટમાટર અને રીંગણ માટે વધારે યુઝ કરે છે.
બરાબર.
મરચાનું કમ છે, એમનું પણ આવે
હમ હમ બાકી વધારે પડતું ટોમેટો અને રીંગણ માટે.
ટમાટર રીંગણ. હા, હમણાં આ બેમાં બહુ વધારે મેજર પ્રોબ્લેમ છે.
ખૂબ સરસ.
તો જેમ કે આપણે અહીંયા આગળ એક પાસમાં એક જગ્યા છે જગદલપુર, તો ત્યાં આગળ વગર ગ્રાફ્ટેડના બધા પૌધા મરી જશે, આપણે એને કોઈ હાલતે નહીં બચાવી શકે.
હા હા હમ હમ
તો આ ગ્રાફ્ટેડ ટેકનોલોજી જ છે જેના કારણે આજે ઓનિકોર ખેતી થઈ શકે છે ટમાટર અને રીંગણાની.
તો અત્યારે સોઇલની કન્ડિશન એવી થઈ ગઈ છે કે ત્યાં અત્યારે સોઇલ બોર્ન ડિઝીઝ એટલા પરેશાન કરી રહ્યા છે કે લોકોને ગ્રાફ્ટેડ પ્લાન્ટ લગાવવા પડે છે.
એ બી થઈ લગાવવા જ પડે છે.
સરસ.
મિત્રો, આ એક આખી પ્રોસેસ હતી એક હાઈટેક નર્સરીની કે કયા કયા લેવલ ઉપર કેવી કેવી કાળજી લેવી પડે અને અલ્ટિમેટલી સરસ, મતલબ સારી ક્વોલિટીના પ્લાન્ટ્સ ખેડૂતો સુધી પહોંચે એવું CB Nursery અત્યારે હાલ ખૂબ સરસ મજાનું કામ કરી રહી છે. લગભગ કયા કયા રાજ્યોની અંદર અત્યારે આપણા પ્લાન્ટ જતા હશે?
આપણે લગભગ બધા રાજ્યોને તરફ કરે. મારા ખ્યાલથી ખાલી જમ્મુ કાશ્મીર અને આસામ સાઈડના થોડાક થોડાક એરિયાઝ જે બચ્યા હશે, જ્યાં તક આપણે નથી પહોંચ્યા. મગર એ કહી શકો છો કે કન્યાકુમારી તક અમે પહોંચાડી દીધા છે, ઉપર ચંદીગઢ તક, તમે ગુજરાત કહો, બંગાળ કહો,
ઓકે, એટલે 22-25 સ્ટેટમાં કમસે કમ આપણા નર્સરીના પ્લાન્ટ્સ જાય છે.
પ્લાન્ટ્સ જાય છે.
અને અમે પણ વર્ષોથી તમારું નામ સાંભળેલું જ છે CB નર્સરીનું. મારો પણ વર્ષોથી એવી ઈચ્છા હતી કે હું અહીંયા આવીને CB નર્સરીનો એક સરસ મજાનો વીડિયો ઉતારું, જેનાથી ગુજરાતના ખેડૂતોને કંઈક નવી માહિતી મળે. ઇવન ગુજરાતની અંદર પણ આપણું એક યુનિટ કઈ જગ્યાએ છે?
આ તન તળાવ કરીને એક ડભોઈ જગ્યા છે, જેના પાસે તન તળાવ કરીને એક ગામ છે, ઓની પર આપણું એક યુનિટ છે.
અચ્છા, ડભોઈમાં. ત્યાં પણ નર્સરી અત્યારે અલગ અલગ પ્લાન્ટ્સ માટે તમે લોકો કરી રહ્યા. તો ગુજરાતના ખેડૂતોને અગર તમારા પાસેથી પ્લાન્ટ્સ લેવા હોય, નર્સરી તમારી પાસેથી લેવી હોય, તો એવો કોઈ કોન્ટેક્ટ નંબર આપો કે જેનાથી એ લોકો એમનો કોન્ટેક્ટ કરી શકે અને આપની પાસેથી પ્લાન્ટ એ લોકો મંગાવી શકે. તો એ નંબર તમે હમણાં સ્ક્રીન ઉપર અત્યારે જે આવી રહ્યો છે નંબર, એ સ્ક્રીન ઉપર આવેલા નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરજો. વ્યવસ્થિત રીતે ત્યાં તમે તમારી ડિટેલ આપજો, એટલે ચોક્કસથી તમને CB નર્સરીમાંથી આગળ શું પ્રોસિજર તમારે પ્લાન્ટ્સ માટે કરવાની છે એ તમને મળી જશે. તો મિત્રો, આજના આ દિવસે હું આશા રાખું છું કે તમને આ છત્તીસગઢની અંદર અમે લોકોએ આવીને રાયપુરની અંદર જે ગુજરાતી એક પરિવારની મેં તમને વાત કરી કે છત્તીસગઢના ગ્રોથની અંદર ખેતીને એક નવી દિશામાં લઈ જવા માટે આપણા ઘણા બધા ગુજરાતીઓનો અહીંયા સિંહ ફાળો છે. અને એમાંના જ એક ખેડૂત મિત્ર કે જેણે 75 વર્ષથી, લગભગ છેલ્લા 75 વર્ષથી એમનું આખું ફેમિલી અહીંયા શિફ્ટ થઈને અત્યારે ખેતીની અંદર આવું સરસ મજાનું કામ કરી રહ્યા છે. અને ઉપરાંત આ લોકો નર્સરી 50 એકરની હોવા છતાં પણ લગભગ 500-700 એકરમાં તમે ખેતી પણ કરી રહ્યા છો, બરાબર?
હા, અમારું આજે પણ પહેલું કામ છે ખેતી જ છે. આ અમે પોતાનું સાઈડ વેન્ચરના જેમ ચાલુ કર્યું, તો અમને નર્સરી પોતાના માટે જોઈએ હતી અને અમારા સોઇલમાં પ્રોબ્લેમ્સ બી આવતી હતી, જેના કારણે અમે ગ્રાફ્ટેડ ઇન્ટ્રોડ્યુસ કર્યું હતું, પોતા માટે કર્યું હતું. બટ બીજા ખેડૂતોએ જોયું કે આનો રિસ્પોન્સ સરસ આવે છે ખેતરમાં, આનાથી વધારે એને ફાયદો થાય છે ખેતરમાં, તો એ લોકોના મારા પાસે આવ્યા અને એ લોકોએ કીધું કે શું તમે આને રેડી કરી શકો છો અમારા માટે પણ? તો ત્યાંથી અમારી નર્સરી વેચવાની ચાલુ શરૂઆત.
નર્સરીની શરૂઆત થઈ. તો તમારું અત્યારે ફાર્મિંગ કેટલા એકરમાં તમે લોકો કરી રહ્યા છો?
લગભગ અમે 800 થી 1000 એકરના આસપાસ.
800 થી 1000 એકરમાં તમે લોકો ખેતી પણ કરી રહ્યા છો.
પણ કરે છે.
એ છત્તીસગઢમાં કે ઓરિસ્સામાં પણ I think છે?
છત્તીસગઢમાં છે, ઓડિશામાં છે અને મધ્યપ્રદેશમાં, ત્રણેય જગ્યા છે.
મિત્રો, તમે વિચારો કે આપણે ત્યાં વીઘાની વાત થતી હોય, આ લોકો 1000 એકરની આસપાસ એક જ ફેમિલી ભેગું મળીને છત્તીસગઢ, ઓરિસ્સા અને એમપીની અંદર અલગ અલગ જગ્યાએ જમીન એમની છે પોતાની, અને ત્યાં લોકો 1000 એકરની ખેતી કરી રહ્યા છે. તો મિત્રો, ક્યારેક પણ સમય કાઢીને ગ્રુપની અંદર તમે ચોક્કસથી છત્તીસગઢ આવો, આ લોકો પાસે આવશો, એ લોકો તમારો સમય તમારી માટે કાઢશે અને અહીંની ખેતીમાં કંઈક નવું છે એ જોવા માટે પણ તમને પ્રેરિત કરશે. ખરેખર અહીંની દુનિયા ખેતીની કંઈક અલગ છે છત્તીસગઢની અંદર. એક વાર ચોક્કસથી પધારો અને આવું નવું નવું તમે જાણતા રહેજો. હું પણ મારા લેવલથી જેટલી માહિતી પહોંચાડવાની હશે એટલી હું પહોંચાડતો રહીશ. તો મિત્રો, જે કોઈ નવા દર્શક મિત્રો કે ખેડૂત મિત્રો છે, એમણે ચેનલને સબસ્ક્રાઇબ ન કર્યું તો ચોક્કસથી ચેનલને સબસ્ક્રાઇબ કરી દે અને બીજા ખેડૂત મિત્રો સુધી ચોક્કસથી આ વિડીયોને પહોંચાડો કે એમને પણ આ માહિતી મળે. નવા વિડીયોમાં ફરી પાછા આપણે મળીશું સોઇલ ટોક્સ વિથ નયનના પોડકાસ્ટ સિરીઝમાં. ત્યાં સુધી રજા આપજો અને સાથે પ્રતિકભાઈનો પણ ખૂબ ખૂબ આભાર, એમના ફાધર રાજેશભાઈ, તમને ચાવડા ફેમિલી અને CB નર્સરીના તમામ જે કોઈ ટીમ મેમ્બર છે એ બધાનો આપણે આભાર માનીએ. આવું સરસ મજાનું એ લોકો કામ કરી રહ્યા છે અને આપણે જોયું પણ ખરા. ફરી પાછા મળીશું. જય હિન્દ, જય ભારત, જય જવાન, જય કિસાન.